નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નંદેલાવમાં કેટરર્સ પ્રકાશ માલિનીના ઘરમાં ઘૂસી કરપીણ હત્યા, પોલીસે તપાસ હાથ ધરી. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં 3 દિવસ પહેલા બનેલી ટ્રક અકસ્માતની ઘટનાનો ભેદ ભરૂચ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો. અકસ્માત નહીં પરંતુ પૂર્વ આયોજિત હત્યા હોવાનું ખુલ્યું. પોલીસે 3 આરોપીને ઝડપી પાડ્યા. અંકલેશ્વરના માટિયેડ ગામના વૃદ્ધનું કોરોનાના કારણે મોત. સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં કરાયા અંતિમ સંસ્કાર. જયાબેન મોદી હોસ્પિટલમાં મોત નીપજ્યું. કોરોના પોઝિટિવનો રિપોર્ટ આવ્યો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત પરંપરાગત છડીનોમ ઉત્સવની ધામધૂમથી ઉજવણી. શહેરમાં આવેલા ગોગારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ગોગારાવ મહારાજના આશીર્વાદ મેળવ્યા. ભરૂચ તાલુકાના નંદેલાવ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં કેટર્સનો વ્યવસાય કરતા મૂળ રાજસ્થાનના પ્રકાશ માલિનીને તેમના જ ઘરમાં ઘૂસીને અજાણ્યા શખ્સોએ નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખી છે. મળતી માહિતી મુજબ પ્રકાશ માલિની તેમના ઘરે હતા તે દરમિયાન અજાણ્યા ઈસમોએ તેમના ઘરમાં પ્રવેશ્યા હતા. આ ઈસમોએ તેમની કરપીણ હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ હત્યારાઓ તેમના સીસીટીવી કેમેરાના ડીવીઆર પણ ઉઠાવી ગયા છે, જે સૂચવે છે કે આ હત્યા પૂર્વ આયોજિત હોઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ ભરૂચ એ ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતક પ્રકાશ માલિનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ આસપાસના વિસ્તારોમાં લાગેલા અન્ય સીસીટીવી ફૂટેજ મેળવીને હત્યારાઓનો પત્તો લગાવવાનો પ્રયાસ કરી રહી છે. હાલ પોલીસે ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટના અંગે ભરૂચ શહેરના ડીવાયએસપી CK પટેલે જણાવ્યું હતું કે તેમની સાથે કેટરિંગનું કામ કરનારા કારીગરો દ્વારા આ ઘટનાને અંજામ અપાયો હોય તેમ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, જેથી પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. આ ક્રૂર હત્યાએ નંદેલાવ ગામ સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં સનસનાટી મચાવી દીધી છે.
પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક ભરૂચ શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને એસઓજીના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને સ્થાનિક પોલીસ સ્ટેશન અને પોલીસ દ્વારા તપાસ આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે એ કેટરર્સનો વ્યવસાય કરતા હતા અને એમની એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન, એમનું જે વતન છે સિહોરી જિલ્લામાં ગામ આવેલું છે, ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો. એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા, એક એમનું નામ જાણવા મળેલું છે, રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો, એનું નામ નથી જાણવા મળેલું. એ બાબતે તપાસ ચાલુ છે. તો આ ઈસમો ગઈકાલે એમના ઘરે આવેલા હતા અને ત્યારબાદ આ જે મરણ જનાર છે એની ગાડી પણ, ઇકો જે એમના ધંધાના વ્યવસાય માટે એ રાખતા હતા, એ ગાડી પણ જોવામાં નથી આવતી. ઘરમાં સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ ગુમ થયેલું છે. તો આ એક અને ઘરમાં બીજી કોઈ તોડફોડ થયેલી નથી, કોઈ દરવાજાને પણ તોડફોડ થયેલી નથી. એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે, રાજુ અને એક બીજો ઈસમ હતો, એ કામ કરતા હતા, એ લોકોએ આમનું મૃત્યુ નિપજાવીને, આમનું મોત નિપજાવીને એનું ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લૂંટ કરવાના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની, એલસીબી, એસઓજીની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં 3 દિવસ પહેલા બનેલી ટ્રક અકસ્માતની ઘટનાનો ભેદ ભરૂચ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. આ અકસ્માત નહીં પરંતુ પૂર્વ આયોજિત હત્યા હોવાનું ખુલ્યું છે. પોલીસે 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે.
ગત 13 ઓગસ્ટના રોજ સિયાલી બાંડાબેડા ત્રણ રસ્તા નજીક ટ્રક નંબર GJ 16 W 9345એ બેદરકારીપૂર્વક બાઇકને ટક્કર મારી, જેમાં બાઇક સવાર ભોગીલાલ વસાવાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક રીતે અકસ્માત જણાતી આ ઘટનાની તપાસ દરમિયાન શંકાસ્પદ પાસા સામે આવતા પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી હતી. ભરૂચના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ એલસીબી અને ઝઘડિયા જીઆઈડીસી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજ તેમજ સાક્ષીઓના નિવેદનોના આધારે આરોપીઓને શોધી કાઢ્યા છે. આ ઘટનામાં તપાસ દરમિયાન ખુલ્યું હતું કે ડ્રાઈવર સુનિલભાઈ નાનુભાઈ વસાવાએ વોન્ટેડ આરોપી રણજીત રતિલાલ વસાવા અને અન્ય સાથે મળીને હત્યાનું કાવતરું ઘડ્યું હતું. રણજીત વસાવાના ઇશારે ટ્રક ચલાવી ભોગીલાલ પર ઇરાદાપૂર્વક ટ્રક ચડાવી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આ ઉપરાંત આરોપીઓ દિલીપ જાલમસિંહ વસાવા ઉર્ફે ડીજે અને નિપુલ રમેશભાઈ વસાવાએ ઘટના સંબંધિત સીસીટીવી ફૂટેજ ડિલીટ કરીને પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપીને ગુનાહિત કાવતરાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હાલમાં પોલીસે ત્રણ લોકોને ઝડપી પાડી સમગ્ર હત્યાનું કાવતરું રચનાર સરપંચ રતિલાલને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ હત્યા કરવાનું કારણ પોલીસના અનુસાર આરોપી રણજીત વસાવાની પત્ની સિયાલી ગ્રામ પંચાયતની સરપંચ છે અને મૃતક ભોગીલાલ વસાવા પૂર્વ સરપંચ હતા, જેથી તેઓ તેમના વિરોધી હતા. તેઓની વચ્ચે રાજકીય અદાવત પહેલેથી જ હતી. બંને વચ્ચે અનેક વખત બોલાચાલીઓ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેથી આ કિન્નાખોરીના કારણે ભોગીલાલની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે.
ये मर्डर चूंकि जो वर्तमान सरपंच है रणजीत और मरने वाला जो है, इनकी आपसी कोई पॉलिटिकल पहले से राइवलरी होने की वजह से हुआ है। ये रणजीत इसको जो भोगीलाल वसावा जो अपना पीड़ित है, इसको जानता, इससे दुश्मनी रखता था और उसने उसकी मूवमेंट को रेकी किया और जब उसने ये नक्की कर लिया कि ये कितने बजे अपने खेत पे जाता है और किस तरह से जाता है, क्या व्हीकल यूज करता है, तो उसके मूवमेंट को ट्रैक करके ये लोग, जो ये सुनील था, ये 6 बजे धारोली गांव से जो वैदिका ट्रेडर्स की जो ये बस थी, सॉरी ये ट्रक थी, इसको लेकर के 6 बजे वहां से निकलता है और ये रास्ते में बांडा भेड़ा गांव में मिलते हैं और वहां से फिर ये लोग जहां पे ये पीड़ित अपने खेत पर काम करने जाता था उसके आसपास इस ट्रक को चालू हालत में पार्क कर देते हैं। उसके बाद जैसे ही ये अपने खेत से काम करके अपनी पत्नी के साथ निकलता है तो ये अपनी बाइक और उस पर चारा लेकर निकलता है और इसकी जो वाइफ होती है वो पीछे पीछे इसके चलती होती है। तो ये जैसे ही खेत से निकलता है, ये लोग सामने से ट्रक को तेज स्पीड में लाके और उसको टक्कर मार देते हैं, जिससे पीड़ित की मौके पर ही मौत हो जाती है और ये लोग बहुत फास्ट स्पीड में वहां से ट्रक को निकाल के और फिर आगे ले जाके इसको पार्क कर देते हैं। इसमें अभी हमने 3 लोगों को अरेस्ट किया है, जिसमें मेन जो कॉन्स्पिरेसी में शामिल था सुनील वसावा, जो कि ड्राइवर भी था ट्रक का, जिससे टक्कर मारी गई। उसके बाद में सीसीटीवी फुटेज और मूवमेंट वगैरह को डिलीट करने में जिन लोगों ने इनकी हेल्प की, दिलीप भाई और जलसिंह वसावा, दिलीप भाई जलसिंह वसावा और निपुल भाई रमेश भाई। और जो एक आरोपी इसमें अभी फरार है वो रणजीत रतीलाल, जो कि सरपंच पति भी है बांडा भेड़ा पंचायत का। आगे की तपास इसमें अभी चालू है।
અંકલેશ્વર તાલુકાના માટિયેડ ગામના વૃદ્ધનું કોરોનાના કારણે નિધન થતા નર્મદા નદી કિનારે બનાવવામાં આવેલ સ્પેશિયલ કોવિડ સ્મશાન ખાતે કોરોના પ્રોટોકોલના આધારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વરમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે. અંકલેશ્વરના માટેલ ગામ ખાતે રહેતા 60 વર્ષીય નરેશ પ્રજાપતિને કોરોનાના લક્ષણ જણાતા તેઓને ગત તારીખ 12મી ઓગસ્ટના રોજ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં રિપોર્ટ કઢાવાતા તેમને કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું હતું. વૃદ્ધ સારવાર હેઠળ હતા દરમિયાન આજરોજ તેઓનું કોરોનાના કારણે નિધન થયું હતું. તેઓના મૃતદેહને નર્મદા નદી કિનારે બનાવવામાં આવેલ સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં લાવવામાં આવ્યો હતો. ત્યાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેઓની ટીમ દ્વારા કોવિડ પ્રોટોકોલના આધારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વૃદ્ધે કોરોનાની રસીના 2 બૂસ્ટર ડોઝ લીધા ન હતા, ત્યારે ફરી એકવાર કોરોનાના કારણે મોત નીપજતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.
જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે બરાબર 12 વાગ્યે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વાસુદેવ અને દેવકીને જેલમાં પૂરી દીધા હતા. મધરાત્રે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદરાજાના ઘરે મૂકી આવ્યા હતા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા હતા. તેથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી પણ કહેવામાં આવે છે. ભરૂચ શહેર અને જિલ્લામાં જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ દિવસે કેટલાકે ઉપવાસ પણ કર્યો હતો. મંદિરોને શણગારવામાં આવ્યા હતા. મંદિરોમાં રાત્રે ભજન કીર્તન થયા હતા અને રાત્રે બરાબર 12ના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતાં લોકોએ એકબીજા ઉપર ગુલાલ ઉડાડ્યો હતો અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલકીના ગગનભેદી નાદ સાથે સમગ્ર મંદિર પરિસરને ગુંજી મૂક્યું હતું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક, પૂજન અને આરતી ઉતારી તેમને પંજરી, માખણ, મિશ્રી અને ચોકલેટનો પ્રસાદ ધરાવ્યો હતો અને ભક્તોમાં વહેંચ્યો હતો. ત્યારબાદ લોકોએ પારણામાં ઝૂલતા કનૈયાના દર્શન કર્યા હતા. ત્યારબાદ ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ મટકી ફોડનો કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. ફૂટેલી માટલીની ટુકડીને તિજોરીમાં રાખવી સુકનવંતી માનવામાં આવે છે. ત્યારે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
ભરૂચ શહેરમાં ચકલા વિસ્તારમાં આવેલ શ્રીજી મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી.
રાત્રે 12ના ટકોરે મંદિરના પટ ખોલતા જ શૃંગાર કરાયેલ શ્રીજીના અદ્ભુત દર્શનનો લાવો લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. નંદઘેર આનંદભયો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર મંદિર પ્રાંગણ ભક્તિમય બની ગયું હતું. મંદિરમાં ભવ્ય શણગાર સાથે ઝાંખીઓનું પણ આયોજન કરાયું હતું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળલીલા રૂપનું પ્રદર્શન ભક્તોને મંત્રમુગ્ધ કરી ગયું હતું. જન્માષ્ટમી નિમિત્તે મધરાત સુધી ભજન, કીર્તન તેમજ આરતીનો મહિમા ગુંજતો રહ્યો હતો.
ભરૂચ શ્રી સમસ્ત ગોપાલક સમાજના આયોજન હેઠળ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે શ્રવણ ચોકડીથી શક્તિનાથ સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
શોભાયાત્રામાં આહિર સમાજના યુવા યુવતીઓએ પરંપરાગત નૃત્ય કરી આનંદમય વાતાવરણ સર્જ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શક્તિનાથ મંદિરે પહોંચી હતી, જ્યાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આરતી તથા રાસ ગરબા સાથે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગોપાલક સમાજના ઝીણા ભરવાડ, આહિર સમાજના અગ્રણીઓ દિનેશ આહિર સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં ઉત્સાહ અને ભક્તિભાવનો અનોખો સંગમ જોવા મળ્યો હતો.
ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત આજરોજ પરંપરાગત છડીનોમ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રાવણ વદ સાતમથી નોમ સુધી ચાલતા આ ઐતિહાસિક મહોત્સવની પીઠભૂમિમાં 250 વર્ષ જૂની દંતકથા સંકળાયેલી છે. કહેવાય છે કે છપ્પનિયાના ભયાનક દુકાળ દરમિયાન જાદવ સમાજે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી પૂજન કરતા જળદેવતાએ કૃપા વરસાવી હતી. ત્યારથી અષાઢ વદ અમાસે મેઘરાજાની પ્રતિમા બનાવી મેઘમેળો તરીકે લોક ઉત્સવ ઉજવાય છે. ભરૂચના આ મેઘ મહોત્સવમાં ભોઈ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા 40થી 60 ફૂટ ઊંચી ત્રણ વિશાળ છડી નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. શ્રાવણ વદ નોમના દિવસે જાદવ સમાજના છડીદારો ભોયવાડથી છડીને પરંપરાગત રીતસર ઝુલાવતા ધોળીકુઈ ખાતે પહોંચે છે, જ્યાં રાત્રિવાસ બાદ બીજા દિવસે પરત ભોયવાડમાં બીજી જાદવ સમાજની છડીનું મિલન થાય છે. આ પ્રસંગે મેઘરાજાની શાહી સવારી હજારો ભક્તોની હાજરીમાં નીકળે છે અને અંતે મેઘરાજાનું નર્મદા નદીમાં વિસર્જન થતાં આ મેળાની પૂર્ણાહુતિ થાય છે. ભરૂચના અનોખા અને પ્રાચીન મહોત્સવને જોવા માટે માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ બહારગામથી પણ ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. અંકલેશ્વરમાં વિવિધ સ્થળોએ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવામાં આવ્યા હતા. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. રાત્રે 12 કલાકે ભગવાન શ્રી કૃષ્ણને પારણી ઝુલાવાયા હતા.
ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. રાત્રે 12ના ટકોરે મંદિરના પટ ખોલતા જ ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. નંદઘેર આનંદભયો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શહેરના સમડી ફળિયામાં મટકી ફોડના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવાનોએ મટકી ફોડી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. ત્યારે અંકલેશ્વરના ભડકોદરા સહિતના ગામોમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા લેવાયા હતા. વિવિધ દેવાલય અને ભક્તોના નિવાસસ્થાને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કર્યા બાદ રાત્રે 12ના ટકોરે ભગવાનના પુનઃ એકવાર પૃથ્વી પર અવતરણને વધારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તો બીજી તરફ મટકી ફોડના પણ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગોવિંદાઓ દ્વારા મટકી ફોડી શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરવામાં આવી હતી.
અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકી, હાથી ઘોડા પાલકી, જય હો નંદલાલકીના કૃષ્ણ ભક્તિમય વાતાવરણથી કૃષ્ણ ભક્તો રંગે રંગાયા હતા. મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના ભજનો ગાયા હતા, તેમજ રાત્રે આરતી કરાઈ હતી.
જય શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની સર્વે ભાવિક ભક્તોને હાર્દિક શુભકામના. નિરાંતનગર શિવશક્તિ મંદિરની અંદર દર વર્ષે ભગવાનની જન્માષ્ટમી, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ મનાવીએ છીએ અને આ ભગવાનનો 5256મો જન્મદિવસ હતો, એ પણ આ વર્ષે બધા ભાવિક ભક્તોએ ભેગા થઈ અને ધામધૂમથી મનાવ્યો છે. અને આ જન્માષ્ટમીમાં વરસાદ પણ આવ્યો છે, એટલે બધું સસ્તું પણ થોડું થશે અને ભગવાનના આશીર્વાદથી આપણા દેશનું માં શાંતિ થાય અને સર્વ ભક્તોની ભગવાન શ્રી કૃષ્ણ મનોકામના પૂર્ણ કરે એવા સર્વે ભક્તોને ભગવાનના જન્મદિવસની શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ.
અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડનું પવિત્ર જળ કાવડમાં ભરી શહેરના પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી સહિત ભાજપના હોદ્દેદારો અને ભક્તો જોડાયા હતા અને અંતરનાથ મહાદેવ મંદિર ખાતે પવિત્ર જળનો જળાભિષેક કરાયો હતો.
અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા આજરોજ શહેરના પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકુંડ તીર્થધામ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા. ત્યારબાદ ગંગાદાસ બાપુ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત 200થી વધુ ભક્તોએ રામકુંડમાંથી પવિત્ર જળ કાવડમાં ભરી શહેરના પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિર જવા પ્રસ્થાન કર્યું હતું. સદર કાવડ યાત્રા રામકુંડથી નીકળી હાંસોટ રોડ ઉપર મોદીનગર થઈ ભરૂચી નાકા ખાતેથી પંચાયતી બજાર થઈ અંતરનાથ મહાદેવજી મંદિર ખાતે પહોંચી હતી અને મહાદેવજીને રામકુંડના પવિત્ર જળનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. આ કાવડ યાત્રામાં પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્ર પટેલ, કિસાન મોરચાના પ્રમુખ રાહુલ વામજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય સિયારામ. અતિ શ્રાવણ માસ નિમિત્તે રામકુંડ તીર્થથી અંતરનાથ મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ કાવડ યાત્રા લગભગ 150થી 200 કાવડિયાઓ રામકુંડ તીર્થનું જળ ભરીને ભગવાન અંતરનાથ દાદાના જલાભિષેક કરવાનો છે અને આમાં તમામ હિન્દુ ભાઈઓએ સાથ આપીને આ યાત્રા યોજવામાં આવી છે. તો શ્રાવણ માસ નિમિત્તે યાત્રા કાવડિયા યાત્રા પ્રતિ વર્ષ નીકળે એવી અમારી આશા છે. જય સિયારામ.
આ કાવડ યાત્રાની શરૂઆત આમ તો પૌરાણિક કાળમાં ભગવાન શિવના ભક્ત એવા રાવણે પુરા મહાદેવના મંદિરે બાગપત મુકામે જઈ અને ભગવાન શિવને અભિષેક કર્યો હતો. એ પછી ભગવાન પરશુરામે પણ બાગપત પુરા મહાદેવના મંદિરે શિવાલય પર અભિષેક કર્યો હતો અને ત્યારથી આ કાવડ યાત્રા સતત અને અવિરત શ્રાવણ મહિનામાં લોકો ભાવિક ભક્તો કાઢી રહ્યા છે.
અંકલેશ્વર તાલુકાના નવા પુનગામ પાસેના એક્સપ્રેસ હાઈવે નજીકથી ગ્રામ્ય પોલીસે સ્વિફ્ટ ગાડીમાંથી રૂપિયા 1 લાખના દેશી દારૂના જથ્થા સાથે અમરતપુરાના એક ઇસમની ધરપકડ કરી રૂપિયા 3 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અમરતપુરાની મહિલા અને દહેજના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકનો સ્ટાફ સજોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક સ્વિફ્ટ ગાડીમાં દેશી દારૂનો જથ્થો ભરીને નવા પુનગામ પાસેના એક્સપ્રેસ હાઈવે નજીક બ્રિજ ઉપરથી દહેજ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે ગ્રામ્ય પોલીસના સ્ટાફે પુનગામ પાસે એક્સપ્રેસ હાઈવે બ્રિજ નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન સ્વિફ્ટ ગાડી આવતા તેને રોકી અંદર તલાશી લેતા દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અંકલેશ્વરના અમરતપુરા ગામના ભાવિન ઠાકોર વસાવાની ધરપકડ કરી હતી અને રૂપિયા 1 લાખ ઉપરાંતનો 504 લીટરનો દેશી દારૂ અને 2 લાખની સ્વિફ્ટ ગાડી તેમજ મોબાઈલ મળી રૂપિયા 3,05,000નો મુદ્દામાલ કબજે કરી દેશી દારૂ અંગે પૂછપરછ કરતા તે અમરતપુરા ગામની મણિબેન વસાવાના ઘરેથી ભરી દહેજ ખાતે રહેતા અજય રાઠોડને આપવા જવાનું હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના હિન્દુ યુવક મંડળના ગણેશજીનું અંકલેશ્વરમાં આગમન થયું હતું.
ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવામાં આવ્યા હતા. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવાયા હતા. કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરાઈ હતી. રાત્રે 12ના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત દર્શનનો લાવો ભક્તોએ લીધો હતો. ત્યારે ઝઘડિયાના મુલત ગામ ખાતે નંદઘેર આનંદભયો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સાથે ગામમાં મટકી ફોડના કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. ગામના યુવાનોએ મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી.
જંબુસર નગર સહિત પંથકમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સર્વોચ્ચ તત્વજ્ઞાન એટલે કૃષ્ણ, અસ્ખલિત પ્રેમ એટલે કૃષ્ણ, નટખટ, તોફાની, પરાક્રમી, રાજપુરુષ, પ્રાણી માત્રના હિતચિંતક, ગીતાના ઉપદેશક, ધર્મરક્ષક, કર્મરક્ષક એવા ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવની ભારતભરમાં ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ વદ આઠમ તિથિ પર મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો હતો. આ દિવસે દેશભરમાં કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરમાં રામજી મંદિર, બીએપીએસ મંદિર, વડતાલ તાબા સ્વામિનારાયણ મંદિર, વૈષ્ણવ મંદિર સહિતના મંદિરો તથા ઘરોમાં ભગવાન કૃષ્ણ જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નારા ગુંજતા હતા. ભગવાનનો જન્મ થવાનો હોય શેરી, મહોલ્લા, મંદિરોમાં ભીડ જોવા મળી હતી. 12ના ટકોરે ભગવાનનો જન્મ થતાં જ લોકોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. રામજી મંદિર ખાતે ભગવાન કૃષ્ણ જન્મ સમયનું દ્રશ્ય તાદ્રશ્ય થયું હતું અને ભગવાનની આરતી દર્શનનો લાભ શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, કાચા પટેલ સમાજ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ હાજર રહીને લાભ લીધો હતો. જંબુસર સત્યસાઈ મંદિર, મઢીવાડી ખડકી સોસાયટી વિસ્તારો સહિતમાં મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા ને રંગેચંગે ભક્તિભાવપૂર્વક લાલાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવમાં કેટરર્સ પ્રકાશ માલિનીના ઘરમાં ઘૂસી કરપીણ હત્યા, પોલીસે તપાસ હાથ ધરી. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં 3 દિવસ પહેલા બનેલી ટ્રક અકસ્માતની ઘટનાનો ભેદ ભરૂચ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો. અકસ્માત નહીં પરંતુ પૂર્વ આયોજિત હત્યા હોવાનું ખુલ્યું. પોલીસે 3 આરોપીને ઝડપી પાડ્યા. અંકલેશ્વરના માટિયેડ ગામના વૃદ્ધનું કોરોનાના કારણે મોત. સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં કરાયા અંતિમ સંસ્કાર. જયાબેન મોદી હોસ્પિટલમાં મોત નીપજ્યું. કોરોના પોઝિટિવનો રિપોર્ટ આવ્યો હતો. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદ સાથે ભરૂચના વિવિધ મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાયો. ભરૂચમાં ઉજવાતા એકમાત્ર મેઘ મહોત્સવ અંતર્ગત પરંપરાગત છડીનોમ ઉત્સવની ધામધૂમથી ઉજવણી. શહેરમાં આવેલા ગોગારાવ મહારાજના મંદિરે જાદવ સમાજના છડીદારોએ છડીને હવામાં ઝુલાવી ભક્તો અને ગોગારાવ મહારાજના આશીર્વાદ મેળવ્યા. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.